શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય. શ્રીહરિરાયજીના ८૪ શિક્ષા વચનામૃત. આપે એટલા બધા સુંદર વચનામૃત પ્રગટ કર્યા છે, તો તેને શ્રવણ કરીએ અને દરેક વચનામૃતમાં કોઈને કોઈ પ્રસંગની ઝલક જોઈએ. પહેલું, વૈષ્ણવે સદા પ્રસન્ન રહેવું, અમંગલ ઉદાસીન ન રહેવું. અને પ્રસંગ છે અમ્મા ક્ષત્રાણી, તેના બે બેટા જ્યારે લીલા પ્રાપ્તિ થઈ, અમ્મા શ્રી ઠાકોરજીથી પહોંચીને રડતા અને પ્રભુએ શ્રી ગુસાઈજીને જતાવ્યું છે કે અમ્મા રડે છે તે મને રૂષતું નથી. તો પ્રસન્ન રહેવું, ઉદાસીન અમંગલ ન રહેવું અને પ્રભુ સન્મુખ તેવા મુખથી ન જવું. બીજું, શ્રી ઠાકોરજીના મંદિરમાં નિત્ય મહોત્સવ જાણવો. પ્રસંગ છે બેટી રૂકમિણીજી કારતક માગસર સ્નાનના બહાને અધિક સામગ્રી ભોગ ધરતા અને વૈષ્ણવોને લેવડાવતા. અને શેઠ પુરુષોત્તમદાસે પૂછ્યું છે કે મેં તો તને ક્યારેય કારતક સ્નાન કરતા જોઈ નથી. અને કહે છે કે આપણે તો આ જ આપણા માટે કારતક માગસર બધાનું સ્નાન છે કે શ્રી ઠાકોરજીને અધિક ભોગ ધરી વૈષ્ણવને લેવડાવીએ. ત્રીજું, સેવ્ય સ્વરૂપની સેવા જાતે જ કરવી, સેવા કોઈના ભરોસે ન છોડવી. ને એમાં પ્રસંગ છે કાનબાઈ દેવકા બેટીજીને ત્યાં તેમના પ્રભુ પધરાવી કોઈ કાર્યાર્થ ગયા હતા અને ભગવદ ઈચ્છાથી બેટીજી પોઢાડવાનું જ ભૂલી ગયા. પ્રભુજીએ કાનબાઈને ત્યાં જતાવ્યું અને મધ્યરાત્રિના તેઓ તેમના શ્રી પ્રભુજીને લેવા આવ્યા છે. ચોથું, કોઈનો વિરોધ ન કરવો, સૌથી મીઠા વચન બોલવા. યદિ આપણે વિરોધ કરીએ છીએ તો સામેનાના મનમાં આપણા માટે અભાવ આવે છે, તેના કરતાં તો મૌન થવું વધારે ઉત્તમ છે. પાંચમું, વિષય અને તૃષ્ણાનો ત્યાગ કરવો. ગોપીજનો શ્રી ઠાકોરજી પાસે પધાર્યા ત્યારે આપે કહ્યું છે, સંત્યજ્ય સર્વ વિષયાન. હે પ્રભુ, અમે તો સર્વ વિષયોનો ત્યાગ કરીને આપની પાસે પધાર્યા છે. છઠ્ઠું, ભય અને સ્નેહથી સેવા કરવી. ભય રાખવો રાજાવત, આપણા માથે રાજાધિરાજ બિરાજી રહ્યા છે તેવો ભય રાખવો અને સ્નેહ કરવો બાલવત, તેનાથી મહાત્મ્ય જ્ઞાન અને સર્વતોધિક સુદૃઢ સ્નેહનો નિભાવ થઈ શકશે.
સાતમું, પોતાની દેહને અનિત્ય માનવી. સેવા પછી કરશું, અનુકૂળતા થશે ત્યારે કરશું, એવી રાહ ન જોવી, કારણ કે સમુદ્રોની લહેર ક્યારેય થંભતી નથી. માટે જેવા આપણે શ્રી ઠાકોરજીના શરણે આવ્યા છે, બ્રહ્મ સંબંધ થયું અને જલ્દીમાં જલ્દીથી શ્રી ઠાકોરજીની સેવા કરવી, દેહનો ભરોસો ન રાખવો. આઠમું, વૈષ્ણવનો સંગ કરતા રહેવું. વાર્તાજીમાં પણ આવે છે, આ માર્ગ વૈષ્ણવ દ્વારા ફલિત થાય છે અને 84 252 વૈષ્ણવનો સંગ સર્વોપરી છે. નવમું, વૈષ્ણવનું સ્વરૂપ અને ભગવત સ્વરૂપ ભિન્ન કરી ન જાણવું. આએ મેરે નંદનંદન કે પ્યારે, તેમાં પણ કહે છે કે શ્રી ઠાકોરજી જ હૃદય કમલમાં બિરાજીને પધાર્યા છે. અથવા કૃષ્ણ ભટ્ટ કે જેને વૈષ્ણવે પૂછ્યું હતું કે તમારા શ્રી પ્રભુજી માગીને અરોગે છે, અને આપે બધા વૈષ્ણવને પાતલ કરી અને વૈષ્ણવો લેતા હતા. કોઈ કહે અમને પૂરી આપો, કોઈ કહે શીરો આપો, અને કૃષ્ણ ભટ્ટ કહે છે કે હમણાં કોણ કહી રહ્યું હતું કે પ્રભુજી માગી માગીને અરોગે છે? પ્રભુજી તો આટલા બધા સ્વરૂપ ધરીને અત્યારે માગીને અરોગી રહ્યા છે. દસમું, પોતાની બુદ્ધિ સ્થિર રાખવી. શિક્ષાપત્ર પણ છે, બુદ્ધિરત્ન હેતુ રક્ષણ નિરૂપણમ. બુદ્ધિરૂપી રત્નને નું નીકી ભાંતિથી રક્ષણ કરીએ અને દુસંગથી બુદ્ધિ બગડે છે. 11, વૈષ્ણવ જ્યાં હોય ત્યાં સ્વયં ચાલીને જવું. શેઠ પુરુષોત્તમદાસ પણ નિત્ય ચાલીને ભગવદ મંડળીમાં જતા. 12મું, ભગવદ દર્શન કરવામાં આળસ ન કરવો. 13મું, આળસ કરવાથી આસુરી ભાવ ઉત્પન્ન થાય છે. અને આ 12મા અને 13મામાં આપણે સમજવાનું કે શ્રી વલ્લભની કૃપાથી શ્રી ઠાકોરજી ઘરમાં બિરાજી રહ્યા છે. દર્શન ન કરીએ તો આપણા સમાન કમભાગી કોઈ નથી. 14મું, ભગવત સેવા માટે પ્રયત્ન કરવો. કરોડો જીવોમાં કોઈકને જ ભગવત સેવા પ્રાપ્ત થાય છે. જો તે નથી કરી રહ્યા તો કલ્પવૃક્ષ નીચે રહીને આપણે દરિદ્રતા રાખી રહ્યા છીએ. 15મું, પ્રસાદ કમ માત્રામાં લેવો. 16મું, નીંદ કમ લેવી અને તેનામાં અધિક પ્રસાદ લેવાથી નીંદમાં વધુ સમય જાય છે અને ભગવદીઓ કહી ગયા છે, સોએ સો ખોએ. 17મું, ક્રોધ ન કરવો. ક્રોધ ચાંડાલનું સ્વરૂપ છે. ક્રોધ આવવાથી અપરસ છોવાઈ જાય છે. 18મું, જ્યાં બહિર્મુખ ચર્ચા કરતા હોય ત્યાં ન બેસવું. બહિર્મુખોના વચન શ્રવણથી આપણા ભગવત ભાવનો નાશ થાય છે. 19, વૈષ્ણવ ન હોય તેનો સંગ ન કરવો. અવૈષ્ણવના સંગથી, મેલ મિલાપથી આપણા ભગવત ભાવને હાનિ થાય છે. 20મું, વૈષ્ણવ ગોષ્ઠીમાં નિત્ય જવું. અને તેમાં કેશવ ભટ્ટ માધવ ભટ્ટને કહેતા કે તું ભગવત ચર્ચામાં નથી આવતો અને વૈષ્ણવોની હાંસી મશ્કરીની વાતો શ્રવણ કરે છે. અને માધવ ભટ્ટ કહેતા કે વૈષ્ણવની આ ગોષ્ઠી પણ વધારે ઉત્તમ છે. 21, પ્રભુ સેવામાં અવૈષ્ણવને ન લાવવા, કારણ કે અવૈષ્ણવ દ્વારા કરેલી સેવા પ્રભુ સ્વીકારતા નથી. 22, ધીરજ ન છોડવી. શ્રી વલ્લભ ષોડશ ગ્રંથમાં કહ્યું છે, ત્રિદુઃખ સહનમ ધૈર્યમ આમૃતે સર્વત સર્વદા. મૃત્યુ પર્યંત હંમેશા ત્રણેય પ્રકારના દુઃખોને સહન કરવા, તેનું જ નામ છે ધૈર્ય. વિવેક ધૈર્યાશ્રય ગ્રંથ. 23, પોતાનું મન શ્રી ઠાકોરજીના ચરણમાં રાખવું. એક બાઈ કે જેનો બેટા પરદેશ કમાવા ગયો હતો અને સાગની સેવા સમયે મન બેટામાં ગયું અને શ્રી ગુસાઈજી તે દિવસે સાગ ન આરોગ્યા. તો જ્યારે આપણે સેવા કરતા અન્યના વિચાર કરીએ છીએ, પ્રભુજીને રૂજતું નથી. 24, વૈષ્ણવોથી નમ્રતાપૂર્વક વ્યવહાર કરવો. અને તેમાં ઉત્તમ શ્લોકદાસ પોતાના ગાંઠનું ઘી વૈષ્ણવને પરોસતા અને આપની આકૃતિથી શ્રી ગુસાઈજી અતિ પ્રસન્ન થયા હતા. 25મું, ભગવદીય પ્રતિ દાસ ભાવ રાખવો. ભગવદીય શ્રી ઠાકોરજીના દાસ અને આપણે તેમના દાસ બનીએ તો દાસાનું દાસ બનવાથી સર્વ કાંઈ પ્રાપ્ત થાય છે.
26, સેવા સમયે મિથ્યા વાત ન કરવી. મિથ્યા વાત કરવાથી ભગવદ રસ જે હૃદયમાં એકત્ર થયો હોય તે વાણી દ્વારા નીકસી જાય છે. 27, ભગવત સેવા પ્રેમથી કરવી. પ્રેમ જ પ્રભુજીને રીઝવવાનું સાધન છે, માટે પ્રેમથી કરવી. 28, સેવા કરી પ્રભુથી કશું માંગવું નહીં. અને એક વૈષ્ણવ કે જેઓ શ્રીજીને કહેતા કે હે શ્રીજી બાબા, મને કોઢ મટાડી દ્યો. અને શ્રીજીએ શ્રી ગુસાઈજીને કહ્યું કે હું કંઈ વૈદ છું? આપના સેવકને કહો કે તે મને રોજ આવી બિનતી ન કરે, આપ તેને સમજાવો. 29, નિત્ય ચરણામૃત લેવું. ચરણામૃત લેવાથી દેહ સેવામાં જવા યોગ્ય બને છે. 30, પ્રભુના નામે કોઈ વસ્તુ લાવે તો પ્રભુને જ સમર્પવી. સીધે સીધો તે વસ્તુનો આપણામાં ઉપયોગ ન કરવો. 31, નિત્ય સેવા અને પ્રભુ સ્મરણમાં જ મન રાખવું. સ્મરણમ ભજનમ ચાપી નત્યાજ્યમિતિ મે મતિ. 32, પુષ્ટિ માર્ગની પદ્ધતિથી સેવા કરવી. મન ઘટિત પ્રકારે કોઈ કહે તે રીતે સેવા ન કરવી. 33, જે દિવસે ઉત્સવ હોય તે જ દિવસે મનાવવો. કૃષ્ણ ભટ્ટે વસંત પંચમી ચોથના દિવસે કરી હતી અને શ્રી ગુસાઈજીએ તેમને ટોક કરી હતી. 34, વૈષ્ણવથી છલકપટ ન કરવું. એક બનિયા શ્રી ગિરિરાજજીના તરટીમાં રહેતા હતા, ક્યારે શ્રીજીના દર્શન નહોતા કર્યા, પણ બધા સમયે પ્રશંસા કરતા અને સુરદાસજીની આડીથી તેઓ શરણે આવ્યા છે. 35, કોઈ પણ નવી વસ્તુ લાવે તો શ્રી ઠાકોરજીને સમર્પિત કરવી. ક્યારે બહારગામથી વગેરે આવીએ તો યાદથી પ્રભુ માટે લઈએ, કારણ કે જ્યારે ઘરે આપણે આપણો ઝોલો ખાલી કરતા હોય તો ચાહે દેખાય કે ન દેખાય, પણ પ્રભુજી ત્યાં આવીને બિરાજી જ ગયા હોય છે. 36, પ્રિય વસ્તુની પ્રાપ્તિથી સંતુષ્ટ ન થવું અને 37, અપ્રિય વસ્તુથી દુઃખી કે અસંતુષ્ટ ન થવું. અને તેમાં આવશે સુખ દુઃખ અનુભવ કરે તો ચિત્ત પ્રભુમાંથી નીકળી તે વસ્તુમાં જાય છે, માટે ન સુખ અને ન દુઃખ બંનેનાથી પર થવું. 38માં તે જ છે, સુખ દુઃખમાં સમાન ભાવ રાખવો, કેવલ તત્સુખની ભાવના રાખીએ. 39, ભગવદ વાર્તા નિત્ય નિયમથી કરવી, કારણ કે તે જ દ્વારા આપણા ભાવનું પોષણ થાય છે. અને 40, નવરત્ન, શ્રી યમુનાષ્ટક, શ્રી સર્વોત્તમ સ્તોત્ર આદિ ગ્રંથનો નિત્ય પાઠ કરવો. ષોડશ ગ્રંથો શ્રી વલ્લભનું વાંગ્મય સ્વરૂપ છે અને સર્વોત્તમજીમાં આપના 108 નામ બિરાજે છે. તો આવા ગ્રંથો સ્ફુરત કૃષ્ણ પ્રેમામૃત, શ્રી વલ્લભાષ્ટકના અર્થો જાણી તેનું પાન આપણે કરીએ. 84 સુધીના વચનામૃતો છે આપના અને તે આપણે પછી આગળ શ્રવણ કરશું. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય.